ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે વધુ એક કાર્યવાહી. 23 દિવસથી બ્રિજ ઉપર લટકતું ટેન્કર ઉતારવાની કામગીરી શરૂ. મરીન્સ ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ દ્વારા કરાઈ રહી છે કાર્યવાહી. આસપાસના વિસ્તારોને સીલ કરવા સાથે પોલીસનો વિશેષ બંદોબસ્ત તૈનાત. દેશમાં સૌપ્રથમવાર સુરતમાં ઘરે ઘરે લાગશે ક્યુઆર કોડ. વાહકજન્ય રોગના ડેટાનું થઈ શકશે રિયલ ટાઈમ મોનિટરિંગ. તાત્કાલિક અસરકારક પગલાં લેવામાં થશે સહાયભૂત. આરોગ્ય ક્ષેત્રે ગુજરાતની ગૌરવ ગાથામાં વધુ એક પ્રકરણનો ઉમેરો. અંગદાન અને ટ્રાન્સપ્લાન્ટ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી બદલ ગુજરાતને મળશે 3 એવોર્ડ. કિડની ઇન્સ્ટિટ્યૂટને ટ્રાન્સપ્લાન્ટ કરતી દેશની સર્વશ્રેષ્ઠ હોસ્પિટલ કેટેગરીમાં મળશે એવોર્ડ, તો સુરત સિવિલ હોસ્પિટલને પણ કરાશે સન્માનિત. સુરેન્દ્રનગર જિલ્લાના યુવા રમતવીરો માટે સારા સમાચાર. ખેલાડીઓના કૌશલ્ય અને પ્રતિભાને નિખારવા 5 કરોડ 36 લાખના ખર્ચે બનાવાશે આધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ. તો ટાગોર બાગના નવીનીકરણનું પણ તંત્ર દ્વારા આયોજન. 9 સપ્ટેમ્બરે યોજાશે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી. 21 ઓગસ્ટ સુધી નોંધાવી શકાશે ઉમેદવારી. ચૂંટણી પંચ 7 ઓગસ્ટે જાહેર કરશે નોટિફિકેશન. જગદીપ ધનખડે 21 જુલાઈના રોજ આપ્યું હતું રાજીનામું. 71માં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારની જાહેરાત. વશ સર્વશ્રેષ્ઠ Gujarati film Janki Bodiwala best supporting એક્ટ્રેસના એવોર્ડથી કરાશે નવાજિત. બેસ્ટ કોસ્ચ્યુમ અને બેસ્ટ મેકઅપ માટે સેમ બહાદુર ફિલ્મની પસંદગી. બેસ્ટ બેકગ્રાઉન્ડ મ્યુઝિક માટે એનિમલ ફિલ્મ, તો શ્રેષ્ઠ ડાયલોગ રાઇટિંગ માટે એક બંદા કાફી હૈના નામની જાહેરાત. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 82.15% જેટલો પાણીનો સંગ્રહ. ડેમના 15 દરવાજા ખોલી 3.50 લાખ ક્યુસેક પાણી છોડાયું. વડોદરા, ભરૂચ અને નર્મદાના 27 ગામોને એલર્ટ કરાયા, તો રાજ્યના 52 ડેમ હાઈ એલર્ટ પર. રાજ્યમાં ધીમું પડ્યું વરસાદનું જોર. ઓગસ્ટ મહિનાના પ્રથમ 2 સપ્તાહમાં વરસાદની ગતિ ધીમી રહેવાનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન. માછીમારોને 4 અને 5 ઓગસ્ટે દરિયો ન ખેડવા સૂચના. તો હિમાચલ પ્રદેશના મંડીમાં ભૂસ્ખલનને કારણે ચંદીગઢ મનાલી હાઈવે પર અવરોધની સ્થિતિ. વિદેશની ધરતી પર વાગ્યો ભારતનો ડંકો. તાઇવાન ખાતે રમાયેલ એશિયન કપ 2025ની જુડોની રમતમાં નડિયાદની ખેલાડીએ મેળવ્યો ગોલ્ડ મેડલ. રાહી ઘેલાણીએ યજમાન દેશના ખેલાડી યાંગ ઝીને આપી માત.